જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું હાઇકોર્ટ બેલીફ અને DYSO મેન્સની પરીક્ષાના સિલેબસ વિશે. રિસેન્ટલી સિલેબસ જે છે એનટીએ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. પરીક્ષાને માત્ર 20 દિવસ બાકી છે, તો કમ્પ્લીટ એનાલિસિસ કરીશું સિલેબસનું, ફરક શું છે અને કયા પોઈન્ટ અગત્યના છે. હવે જે આ એક્ઝામ છે તે નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા યોજવામાં આવશે. આ નેશનલ ટેસ્ટિંગ એજન્સી જે છે ઘણી બધી એક્ઝામો કન્ડક્ટ કરતી હોય છે કેન્દ્રીય સ્તરે. વાત કરીએ હાઈકોર્ટની એક્ઝામની, તો 22/5/2024 નોટિફિકેશન પ્રસિદ્ધ કરવામાં આવી હતી, એટલે કે એક્ઝેક્ટ એક વર્ષ પહેલાં જે છે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને આ મેન્સની એક્ઝામની ડેટ 11 મે છે, એક્ઝેક્ટ એક વર્ષ પછી, રાઈટ. હવે સિલેબસની વાત કરીએ તેની પહેલાં અગાઉ પણ મેં તમને કીધું હતું કે સિલેબસની અંદર જીકેનો સમાવેશ કરવામાં આવેલ છે. ઘણા બધા કમેન્ટ્સ અને મેસેજીસ મળ્યા હતા કે ના નથી, આવું છે તેવું છે, તો એના પર આપણે બહુ ડિસ્કશન નથી કરી. ઓફિશિયલ સિલેબસના વેઇટ કરવા માટે મેં તમને કીધું હતું. હવે એની પાછળ લોજિક શું છે એ પણ આપણે સમજીએ. સૌથી પહેલાં આપણે પ્રોસેસ સર્વર બેલીફ મેન્સના સિલેબસની વાત કરીશું, પછી DYSO મેન્સની વાત કરીશું. 2 કલાકનો સમયગાળો, 100 એમસીક્યુના ક્વેશ્ચન, દરેકના 1 માર્ક અને ટોટલ 100 માર્કનું પેપર છે. વાત કરીએ નેગેટિવ માર્ક તો તે છે 0.33 અને પરીક્ષાનું માધ્યમ જે છે તે ગુજરાતી રહેશે. પરીક્ષાનું માધ્યમ ગુજરાતી રહેશે. આ થઈ ગઈ એક્ઝામની પેટર્ન. વાત કરીએ સિલેબસની, સબ્જેક્ટની, તો સબ્જેક્ટમાં ગુજરાતી લેંગ્વેજ કોમ્પ્રિહેન્શન સાથે, ત્યારબાદ કીધું છે જીકે પરંતુ કરંટ અફેર સાથે, અને કીધું છે એપ્ટિટ્યૂડ, રિઝનિંગ, કોમ્પ્રિહેન્શન, પેસેજ અને કેસ સ્ટડી. હવે આ કીવર્ડને વન બાય વન આપણે બ્રેકડાઉન કરીએ અને જાણીશું કે કયા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે છે અને બીજું કે અહીંયા કેસ સ્ટડી અને પેસેજ શું છે, રાઈટ. સૌથી પહેલાં આપણને ખબર હોવું જોઈએ કે કેટલા સબ્જેક્ટ છે એક્ઝામમાં. એક્ઝામમાં ટોટલ 5 સબ્જેક્ટ છે: ગુજરાતી, જીકે, કરંટ અફેર અને મેથ્સ રિઝનિંગ, રાઈટ. ટોટલ 5 સબ્જેક્ટ થઈ ગયા. તો આ 5 સબ્જેક્ટ જે છે તે બેલીફ મેન્સ માટેના છે. ટોટલ 100 માર્કના 100 ક્વેશ્ચન, 2 કલાકનો સમયગાળો. હવે અહીંયા તમે જુઓ, 12/5/2024ના રોજ યોજાયેલ high court assistant mains exam, આ ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામ હતી, રાઈટ. તો જેની અંદર જવાબો જે છે વર્ણનાત્મક લેખિતમાં આપવાના હતા. અહીંયા તમારી સામે એક પેસેજ આપવામાં આવ્યો છે, આ પેસેજના આધાર પરથી જ જવાબો આપવાના હતા.
હવે અહીંયા એવું કીધું છે કે કોમ્પ્રિહેન્શન છે, પેસેજ છે, કેસ સ્ટડી છે, આ બધું પૂછીશું, પરંતુ આ બધું જ જે છે એમસીક્યુ ફોર્મેટમાં પૂછવામાં આવશે. એટલે કે આ રીતે પેસેજ પણ આપવામાં આવશે અને અહીંયા જે વન લાઇનર ક્વેશ્ચન છે તેના બદલે multiple choice question ABCD option આપવામાં આવશે. પછી તમને ખ્યાલ હશે, GPSCની અંદર એક પ્રશ્નની પેટર્ન છે, જેમાં એક એવો પ્રશ્ન પૂછવામાં આવે છે કે આ છે વિધાન 1 અને આ છે વિધાન 2. પછી અહીંયા ચાર ઓપ્શન હોય છે ABCD, જેમાં એવું કીધું છે પહેલું વિધાન સાચું છે, બીજું ખોટું છે, બીજું સાચું છે, પહેલું ખોટું છે, પહેલું એ બીજાની સાબિતી આપે છે, પહેલું એ બીજાની સાબિતી નથી આપતું, રાઈટ? તો આ જે પેટર્ન છે તેને કહેવામાં આવે છે રીઝન અસર્શન, રાઈટ? આ વિધાન આધારિત પ્રશ્નો અને રીઝન અસર્શન આધારિત પ્રશ્નો પણ જોવા મળી શકે છે, એવું સિલેબસની અંદર ક્લિયરલી મેન્શન કરવામાં આવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો રીઝન્સ અસર્શન્સ સ્ટેટમેન્ટ. એટલે જેવી રીતે પ્રિલિમ્સમાં ફેક્ટ આધારિત પેપર હતું તેનાથી થોડુંક ડિફર કરી શકે છે મેન્સનું પ્રશ્નપત્ર. બાકી અહીંયા જે વચ્ચે બે લાઈન મેન્શન કરી છે, બેઝિકલી મેથ્સ રિઝનિંગની વાત કરી છે, જે એઝ it is જ જોવા મળી શકે છે. વાત કરીએ મેથ્સ અને રિઝનિંગના પ્રશ્નોના લેવલની, તો આ એક પ્રશ્ન છે, 8, 9, 10 એમ દરેક સંખ્યા વડે ભાગી શકાય તેવી સૌથી નાની વર્ગ સંખ્યા કઈ છે? તો 8, 9, 10 વડે ભાગી શકાય એટલે બે તો અહીંયા કટ થઈ ગયા, બે જ ઓપ્શન વધ્યા છે. જવાબ આવશે 36, 3600, 3600, રાઈટ? તો આ પ્રશ્ન એનટીએ દ્વારા પૂછવામાં આવેલો છે. બીજો એક એનટીએનો જ પ્રશ્ન લઈ લઈએ. હવે આ પ્રશ્ન ઇંગ્લિશમાં છે, રાઈટ? તો જે આ DYSO હાઇકોર્ટ મેન્સ છે તેનું કમ્પ્લીટલી ક્વેશ્ચન પેપર ઇંગ્લિશમાં આવનાર છે. તો આ ક્વેશ્ચનની અંદર કીધું છે કે 52 પત્તા છે, તેમાંથી એક કાર્ડ જે છે રેન્ડમલી ડ્રો કરવામાં આવે છે, જેની અંદર બ્લેક 10, બ્લેક 10 હોય તેવા બે પત્તા છે, કિંગ હોય તેવા ચાર પત્તા છે, એટલે આ થઈ ગયા 6. ટોટલ પત્તા કેટલા છે? 52. 6 બાય 52 એટલે કે 3 by 26, 3 by 26. અહીંયા આવશે જવાબ બી, 3 બાય 26. હજુ એક પ્રશ્ન જોઈ લઈએ. અહીંયા કીધું છે કે a spider climbing a wall, એક કરોળિયો જે છે તે દિવાલ ચડી રહ્યો છે, 5 સેન્ટીમીટર તે ચડે છે. ક્લિમ્સ અપ, અપ છે એટલે આપણે પ્લસ કરીશું, ફોલ્સ બેક એટલે માઇનસ કરીશું. ફોલ્સ બેક નીચો પડે છે 3, એટલે 5માંથી 3 ગયા એટલે કે અહીંયા 2 આવી ગયા. પછી ક્લિમ્સ અપ 4, અપ 4 એટલે કે એડ કરવાનું છે, 4 વત્તા 2 અહીંયા 6 થઈ ગયા. પછી કીધું ફોલ્સ બેક 6 એટલે કે 6 માઇનસ કરવાના છે, 6માંથી 6 ગયા તો 0. પછી કીધું છે કે ક્લિમ્સ અપ અનધર 5, બીજા 5 ચડે છે એટલે આની અંદર 5 ઉમેરવાના છે. એવું કીધું છે કે તે કેટલે દૂર સુધી પહોંચ્યો હશે? તો તે 5 સેન્ટીમીટર સુધી પહોંચ્યો હશે તેના સ્ટાર્ટિંગ પોઈન્ટથી, રાઈટ?
એક બીજો પ્રશ્ન છે, પણ આપણે એને વિડીયોના એન્ડમાં ડિસ્કસ કરીશું. તો અહીંયા મેં તમને વાત કરી મેથ્સ અને રિઝનિંગના પ્રશ્નો કે જે એનટીએ દ્વારા પૂછવામાં આવેલા છે, રાઈટ? આપણે એની વધુ પ્રેક્ટિસ કરીશું વિડીયો પર જો કમેન્ટ મળે તો. આ ઉપરાંત તમે કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો પરીક્ષાને લગતા તમારા ડાઉટ્સ અને ક્વેરીઝ, રાઈટ? આ ડાઉટ્સ અને ક્વેરીઝ જે છે તેના પર અલગ વિડીયોમાં આપણે ડિસ્કશન કરીશું. આપણે વાત કરી પ્રોસેસ સર્વર અને બેલિફ મેન્સની. ઈ બુક ઉપર આપણે પછી વાત કરીશું. વાત કરીએ સૌથી પહેલાં deputy section officer DYSO mains સિલેબસની. તમે જોઈ શકો છો, બધું જ સેમ છે, ફરક ક્યાં પડી રહ્યો છે? સૌથી પહેલાં પરીક્ષાનું માધ્યમ અહીંયા ઇંગ્લિશમાં હશે સંપૂર્ણ ક્વેશ્ચન પેપર, જ્યારે બેલિફમાં સંપૂર્ણ રીતે ગુજરાતીમાં હશે. બીજું એક અહીંયા એક નવો ટોપિક એડ થઈ રહ્યો છે, જે છે ટ્રાન્સલેશન. ટ્રાન્સલેશન ઇંગ્લિશથી ગુજરાતી અને ગુજરાતીથી ઇંગ્લિશ એમસીક્યુ સ્વરૂપે. બીજા પોઈન્ટ, તો બીજા બધા પોઈન્ટ એઝ it is છે, બસ એક આખો સબ્જેક્ટ બદલાય છે, જે છે લેંગ્વેજ. બેલિફમાં ગુજરાતી અને ડીવાયએસઓમાં ઇંગ્લિશ જે છે કોમ્પ્રિહેન્શન સાથે ફરજિયાત પૂછવામાં. તો બે મેજર ફરક પડે છે અહીંયા. એક તો છે જનરલ ઇંગ્લિશ અને ટ્રાન્સલેશન. આ બંને પોઈન્ટ જે છે બેલિફથી અલગ છે. બેલિફનું ક્વેશ્ચન પેપર કમ્પ્લીટલી ગુજરાતીમાં હશે, જ્યારે હાઇકોર્ટ DYSO જે છે ઇંગ્લિશમાં હશે. બંનેની અંદર લેંગ્વેજનો ડિફરન્સ છે, બાકી maths, reasoning, GK, current affair will be common. હવે ક્વેશ્ચન જે આપણને મળેલા છે તેને એડ્રેસ કરી લઈએ. સૌથી પહેલાં તો પ્રશ્ન એમ છે કે કોમ્પ્યુટર પૂછાશે? હવે જો આ કોમ્પ્યુટર જે છે તેને અલગથી મેન્શન નથી કર્યું, એટલે કોમ્પ્યુટરના વધારે પ્રશ્નો જોવા નહીં મળે. પરંતુ એવું નથી કે કોમ્પ્યુટર નહીં પૂછાય. અહીંયા કીધું છે જનરલ નોલેજ અને કોમ્પ્યુટર જે છે તે જીકેનો ભાગ છે, તો કોમ્પ્યુટરના પ્રશ્નો પૂછવાના પૂરેપૂરા ચાન્સ છે. તો આ થઈ ગયું કોમ્પ્યુટરની વાત. ત્યારબાદ ગુજરાતીને ઇંગ્લિશમાં કયા ટોપિક કરવા, ગુજરાતી, ઇંગ્લિશ અને જીકેમાં કયા ટોપિક કરવા, આની આપણે એક અલગ વિડીયોમાં ડિસ્કશન કરીશું. આ ઉપરાંત dyso મેન્સ હોય કે બેલિફ મેન્સ હોય, આને લગતા તમારા પ્રશ્નો જે છે કમેન્ટ સેક્શનમાં તમે જણાવો, એને આપણે નેક્સ્ટ વિડીયોમાં જે છે એડ્રેસ કરીશું. અને આ બંને એક્ઝામ માટે જે છે કરંટ અફેર અને જીકે ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરશે, રાઈટ? કારણ કે આ બંને ડાયનેમિક સબ્જેક્ટ છે. જ્યારે ગુજરાતી છે, ઇંગ્લિશ છે, ટ્રાન્સલેશન છે, મેથ્સ છે, રિઝનિંગ છે, આ બધા સ્ટેટિક સબ્જેક્ટ થઈ ગયા છે. તો આ કરંટ અફેર અને જીકે માટે તમે ઈ બુક ડાઉનલોડ કરી શકો છો એપ ડાઉનલોડ કરીને. એપ ડાઉનલોડ કરવા માટેની અને ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ સેક્શનમાં મળી રહેશે. બીજો એક કન્સર્ન એ છે કે ઘણા બધા મિત્રો એવું કહેવું છે કે 20 જ દિવસ મળી રહ્યા છે માત્ર ને માત્ર એક્ઝામ માટેના. તો હવે અહીંયા બે વસ્તુ થઈ શકે છે. કઈ બે વસ્તુ થઈ શકે છે?
પહેલું, અમુક લોકો એવું કહેશે કે એક્ઝામને ડિલે કરી દેવું છે, પેટિશન કરી, રીટ કરી, બધું કંઈક ચાલતું હોય છે, બરાબર? તો ડિલે કરવા માટે જે છે એક સારો રસ્તો છે કે મેલ અભિયાન દ્વારા રિક્વેસ્ટ કરવામાં આવે, વિનંતી કરવામાં આવે કે વાંચવા માટે થોડોક ટાઈમ મળે. બાકી જો ફરી એકવાર કોર્ટમાં કેસ થશે તો આ એક્ઝામ જે છે અટકી જશે. એનટીએ ઓલરેડી બિઝી છે, એને તમે ફરીથી બિઝી કરી દેશો તો તારીખ આપતા પહેલાં વિચારશે, રાઈટ? તો બની શકે તો એ ટાઈમ તમે આપો છો વિરોધ કરવામાં, પ્રોટેસ્ટ કરવામાં, એના કરતાં બેટર છે કે એક મેલ ફોરવર્ડ કરી દો અને જે રજિસ્ટ્રાર જનરલ છે તેમને આ મેલ ફોરવર્ડ કરી દો અને આ 20 દિવસને યુટિલાઇઝ કરી લો, that's it. કારણ કે એવું તો નથી કે સિલેબસમાં ધરખમ ફેરફારો છે. યસ, we can say 50% જેટલા સિલેબસમાં ફેરફાર કર્યા છે, રાઈટ? અને એવું નથી કે જીકે તમે પ્રથમવાર વાંચો છો, તમે પ્રિલિમમાં ઓલરેડી જીકે કર્યું હતું. તો સિલેબસ જે છે એની સાથે ચાલો. બીજું કે આ 20 ડેઝને યુટિલાઇઝ કરો અને મેલ કરી દો. તો આ મેલ આઈડી, મેલમાં શું લખવું, આ ટેમ્પલેટ, આ બધી વસ્તુ જે છે ટેલિગ્રામ ચેનલમાં શેર કરી દેવામાં આવશે. તો આ જે મામલો છે એને કોર્ટ તરફ લઈ જવાના બદલે પોતાની તરફ લાવવાનો પ્રયત્ન કરો. અને મોર ઓર લેસ જીપીએસ સ્પેશિયલી અલોકેટ કરીને આપ્યો છે એક સન્ડે હાઈકોર્ટને, તો High Court will left no stone unturned, કોઈ વસ્તુ બાકી નહીં રાખે આ એક્ઝામ યોજવામાં. તો પૂરેપૂરો પ્રયાસ કરો કે આ 11 મે સુધી જે છે સિલેબસ કમ્પ્લીટ થઈ જાય. બીજું, જીકેના પ્રશ્નો. હવે જો જીકેની અંદર સિલેક્ટિવલી અમુક ટોપિક પૂછવામાં આવે છે, તો આ બધા ટોપિક કયા છે એની હું વાત કરી દઈશ તમને. જેમ કે નાબાર્ડનું ફૂલ ફોર્મ શું છે, કયા મહાનુભાવ જે છે કઈ સંસ્થા સાથે સંકળાયેલા છે, આ અહેવાલ રિપોર્ટ કોણ રજૂ કરે છે, દેશોનું કેપિટલ કયું છે. સ્પોર્ટના પ્રશ્નો જોવા મળે છે. સ્પોર્ટ્સ અને કોમ્પ્યુટર જે છે તેના પર હાઈકોર્ટ વધારે ભાર આપતું હોય છે, રાઈટ? પછી આ એક ક્વેશ્ચન આપણે સોલ્વ પછી કરીએ. તો આ જીકેની અંદર જે છે આ રીતના ટોપિક પૂછવામાં આવે છે. આ પ્રશ્નો જે છે એનટીએ દ્વારા જ પૂછવામાં આવેલા છે, રાઈટ? જનરલી થાય છે શું, આ જે સંપૂર્ણ પ્રશ્નો છે તે હાઈકોર્ટ ડીવાયએસઓમાં ઇંગ્લિશમાં પૂછવામાં આવશે અને બેલિફની અંદર આ જ વસ્તુ ગુજરાતી કરીને પૂછવામાં આવશે, રાઈટ? બહુ ફરક પડતો નથી. તો આપણે આ બધા પ્રશ્નો જે છે તેને પણ ડિસ્કસ કરીશું ટૂંક સમયમાં ચેનલ પર. આ ઉપરાંત એક ક્વેશ્ચન છે જેને આપણે સોલ્વ કરવાનો હતો, સોલ્વ કરી દઈએ. એવું કીધું છે 18% ઓફ 650, તો અહીંયા આપણે કરીશું 18 ઇન્ટુ 6.5 એટલે આવશે 117. 19ને અહીંયા માઇનસ કરી દો તો આપણને મળશે 98. 25% છે એટલે આપણે અહીંયા ગુણ્યા 4 કરી દઈએ. ગુણ્યા 4 કરો તો તમારો જવાબ અહીંયા બી કાં તો ડીમાંથી આવશે. બી કાંથી ડીમાંથી આવે તો તમારો જવાબ આવશે 392, 392. તો જો વિડીયો પર આપણને કમેન્ટ્સ મળશે તો શ્યોર આપણે એનટીએમાં પૂછાયેલા મેથ્સ રીઝનિંગના એપ્ટિટ્યૂડના ક્વેશ્ચન પણ સોલ્વ કરીશું યુટ્યુબ પર. વિડીયોમાં આપણે વાત કરી હાઈકોર્ટ બેલીફ અને dyso મેન્સના સિલેબસ વિશે.